ભારત અને પાકિસ્તાન વચ્ચેનો સંઘર્ષ અને સંઘર્ષ પછી તમામ દેશોની પ્રતિક્રિયાઓ અને પ્રતિક્રિયાઓ પછી બદલાતો માહોલ અને બદલાતું સમાજ અને બદલાતું વિશ્વ, આ બધા પર સૌની નજર છે. આ દરમિયાન ભારત અને પાકિસ્તાન વચ્ચે જે થયું, કોણ ભારતની સાથે હતું, કોણ ભારતની સામે હતું, આ સવાલો પણ બહુ જ મહત્વપૂર્ણ હતા. એટલા માટે મહત્વપૂર્ણ હતા કેમ કે ભારત એ હંમેશા શાંતિનું દૂત રહ્યું છે અને ભારત જ્યાં સુધી જરૂર ન પડે ત્યાં સુધી હથિયારો નથી ઉઠાવતું. ભલે આપણે શસ્ત્ર અને શાસ્ત્ર બંનેની પૂજા કરતા હોય, એ સમય દરમિયાન પણ જો સામેથી પ્રહાર થાય પછી આપણે એનો જવાબ આપીએ છીએ. પણ ભારતે હવે નક્કી કર્યું છે કે પાકિસ્તાન જો પ્રહાર કરશે તો હવે એમને છોડવામાં નહીં આવે. આ દરમિયાન અલગ અલગ દેશોના નેતૃત્વના જે પ્રતિક્રિયાઓ છે એ સામે આવી હતી અને પ્રતિક્રિયાઓમાં સ્પષ્ટપણે તુર્કી, ચીન જેવા જે દેશો છે એમણે પાકિસ્તાનનો સપોર્ટ કરવાનું પસંદ કર્યું. એ શરૂઆતમાં આનાકાની અને ત્યાર પછી ખુલ્લો સપોર્ટ અને ત્યાર પછી એવું કહ્યું કે અમે આતંકવાદની સામે છીએ. ભારતની સાથે છે કે નથી એ સવાલ અને જવાબ હજુ પણ યક્ષ છે. એ બધાની વચ્ચે તુર્કીનો સખત વિરોધ થઈ રહ્યો છે ભારતની અંદર. તુર્કીથી આવતા સફરજન, જેનો ભારતીના ઘણા બધા રાજ્યોમાં વેપારીઓ વિરોધ કરી રહ્યા છે અને ગ્રાહકો પણ વિરોધ કરી રહ્યા છે કે અહીંયાથી તુર્કી ઘણી બધી મદદ લે છે પણ સપોર્ટ પાકિસ્તાનનો કરે છે, એટલે પાકિસ્તાનને સપોર્ટ કરવાવાળા તુર્કીનો આપણે વિરોધ કરી રહ્યા છીએ. સેલેબી એવિએશન છે એનો પણ એની સાથે પણ કોન્ટ્રાક્ટ રદ કર્યો છે ભારતે, એટલે બહુ જ મોટી વાત છે.
યસ, એની પર કોન્ટ્રાક્ટ રદ કરો.
અને ચીન અને અમેરિકા, ખાસ તો ડોનાલ્ડ ટ્રમ્પ સૌથી પહેલાં બ્રેકિંગ ન્યૂઝ આપવા માટે, મેહુના કહેવા માટે સામે આવી ગયા અને એવું કહ્યું કે ભારત અને પાકિસ્તાન સીઝ ફાયર માટે તૈયાર છે. પછી એવું કહ્યું કે કાશ્મીર મુદ્દે વાત કરીશું. પછી પણ એમણે પત્રકાર પરિષદમાં એવું કહ્યું કે જો યુદ્ધ નહીં રોકો તો પછી હું વેપાર નહીં કરું. અને ફરી એકવાર પાછા એ સામે આવ્યા અને એવું કહ્યું કે મેં તો માત્ર મદદ કરી હતી. અચાનક અમેરિકા કેમ કૂદી પડ્યું એ સવાલ સૌ કોઈના મનમાં હોય. એની સાથે ચીન શું વિચારી રહ્યું છે એ પણ સવાલ છે. અને એનાથી સૌથી મોટો સવાલ એ છે કે તુર્કી જે પાકિસ્તાન સાથે સંબંધ વધારી રહ્યું છે તો ભારત સાથે સંબંધ વણસશે એવી કેમ એ દરકાર નથી કરી રહ્યું, એ પણ સૌથી મોટો સવાલ છે. અને આ બધાની વચ્ચે પાકિસ્તાન તુર્કી દોસ્તી જિંદાબાદ આવું તુર્કીના રાષ્ટ્રપતિ છે રેચેપ તૈયબ આર્દોઆન એ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખે છે. એટલે પાર્થ, સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે કે તુર્કી છે ભારતને મિત્ર કહે છે પણ પાકિસ્તાનને ભાઈ ગણાવે છે અને સતત બહુ જ પહેલાંથી આ તુર્કીનો જે કહેવાય ને વલણ છે એ રહેતું આવ્યું છે.
યસ, વલણ છે.
એ શરૂઆતમાં પણ, એના પહેલાંના રાષ્ટ્રપતિ હોય તો પણ. અને આપણે જે જોયું, સોંગર ડ્રોન તુર્કીના જોવા મળ્યા હતા યુદ્ધની અંદર, અને ત્યાર પછી પણ ઘણી બધી ઘટનાઓ એવી બની હતી, જેમ કે તુર્કીનું જે સી વન એટી કે સમથિંગ jet, હા sorry, C one thirty jet છે એ પાકિસ્તાનમાં ઉતર્યું.
યસ, હા, C one thirty Hercules. Yes, હા,
પછી તુર્કી તરફથી એવું કહેવામાં આવ્યું કે એ તો ઈંધણ ભરાવવા માટે ત્યાં ગયું હતું.
ગયું હતું.
એટલે નિવેદનો સતત તુર્કી તરફથી બદલાતા રહ્યા, પણ એ પાકિસ્તાનના બેક સપોર્ટમાં હંમેશા રહ્યું. અને એ જેમ મેં કહ્યું એમ કે ભારતને મિત્ર કહે છે પણ પાકિસ્તાનને ભાઈ કહે છે. એટલે જ્યારે પણ આવી પરિસ્થિતિ હોય અને જો પસંદગી કરવાની આવે તો તુર્કી છે એ ભારતની પસંદગી કરતાં પાકિસ્તાનની પસંદગી પહેલાં કરે છે.
ભાઈ કહે છે પાકિસ્તાનની પસંદગી કરશે. યસ
આપણે વિરોધ કરી રહ્યા છીએ ભારતની અંદર અને સેલેબ એવી સેલેબી એવિએશન છે એનો પણ કોન્ટ્રાક્ટ રદ કર્યો.
યસ, હા, રદ કરવામાં
આપણે ત્યાં એ કહી દઉં લોકોને કે આપણે ત્યાં મોટાભાગના એરપોર્ટ પર જે સિક્યોરિટી કોન્ટ્રાક્ટ હોય છે એ સેલેબી એવિએશન એમાં એનો પણ ભાગ છે, અને એ કોન્ટ્રાક્ટ હવે રદ કરવામાં આવ્યો છે, કેમ કે આપણે ત્યાં મહત્ત્વના એરબેઝ પર આ કોન્ટ્રાક્ટ ચાલે છે સિક્યોરિટી રિલેટેડ. અને જ્યારે તુર્કી જો પાકિસ્તાનને સપોર્ટ કરતું હોય તો ઓબ્વિયસ વાત છે કે આપણે એ મહત્ત્વના જે એરબેઝ છે, જ્યાં એનો કોન્ટ્રાક્ટ છે, જ્યાં એની સર્વિસીસ છે, એ આપણે રદ કરીએ, કેમ કે તુર્કીને હવે આપણે આપણા સપોર્ટમાં કે આપણા મિત્રમાં માનીએ એ કહેવું બહુ અઘરું છે.
રદ કરીએ છીએ.
એટલે ભારતમાં રેલી પણ નીકળી, વેપારીઓએ પણ વિરોધ કર્યો.
અઘરું છે. યસ, બોયકોટ તુર્કી.
એટલે એ યસ, એટલે એ સવાલ સૌથી મહત્વપૂર્ણ થઈ રહ્યો છે કે તુર્કી છે એ ભારતની સાથે, ભારતે બહુ પહેલાં તુર્કીને મદદ કરી હતી.
યસ, હા, ઓપરેશન દોસ્ત બે હજાર ત્રેવીસ ભૂકંપ વખતે.
યસ, ઓપરેશન દોસ્ત વખતે ભારતે મદદ કરી હતી, ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે ભારત મિત્ર છે, અને ભારતને પણ એવી આશા હતી કે તુર્કી પણ એ પ્રકારનો જ પ્રતિભાવ આપશે, પણ એવું થયું નહીં.
યસ, મિત્ર છે, હા, આપશે નથી,
ભારત પાકિસ્તાન વચ્ચે જે સંઘર્ષ થયો એમાં સવાલ એ છે કે તુર્કીને કેમ એ ડર નથી કે ભારત પાકિસ્તાન સાથે મિત્રતા રાખશે તો ભારત સાથે સંબંધ વણસશે, ભારત સાથે સંબંધ તૂટશે.
તૂટશે. હા,
બીજું, અને ભારત સતત મદદ કરતું આવ્યું છે તુર્કીની, એટલે એ સવાલ થાય એ સ્વાભાવિક છે.
છે.
બીજું એ કે સાઉદી અરેબિયા અને બાકી બધા દેશો સાથે ભારતના સંબંધો છે, શું એના કારણે તુર્કીને કોઈ તકલીફ પડે છે? આ પણ સવાલ છે.
હા, ટર્કી અત્યારે રસીપ અર્દોગન જે એમના રાષ્ટ્રપતિ છે તેમના નેતૃત્વમાં પોતાનું એક જે ઇસ્લામિક પ્રોફાઇલ છે સેજલબેન, સમગ્ર મિડલ ઇસ્ટમાં એને એસલ્ટ કરી રહ્યું છે.
યસ, હમ યસ, હમ અને એનું ને પાકિસ્તાનની પ્રોફાઇલ મેચ થતી આવે છે.
એને જે લીડરશીપ છે યસ મેચ થતી આવે છે, બરાબર.
યસ
અત્યાર સુધી સાઉદી અરેબિયા અને યુએઈ એવું કહેતા હતા કે ભાઈ ઇસ્લામિક જગતના જગત જમાદાર અમે છીએ, પણ હવે ટર્કી, આઝરબૈજાન અને પાકિસ્તાનને સાથે મલેશિયા પણ તૈયાર થયા છે.
યસ, હમ
બરાબર. બીજું કારણ એ છે કે એર્દોગન જ્યારથી રાષ્ટ્રપ્રમુખ બન્યા લગભગ બે હજાર ત્રણ પછી પાકિસ્તાન દસ વખત જઈ ચૂક્યા છે અને આ ફેબ્રુઆરીમાં પણ એ પાકિસ્તાન આવીને ગયા છે.
હમ યસ. હમ હમ અને ભારતથી કોઈ નેતૃત્વ તુર્કી ગયું નથી.
એટલે હા, ભારતથી કોઈ નેતૃત્વ તુર્કી ગયું નથી, કેમ કે તુર્કી અવારનવાર જમ્મુ કાશ્મીર પર પોતાનો વણ માંગતો જે પોઈન્ટ ઓફ વ્યૂ છે આપતું રહે છે અને એ તો કહી જ દે છે કે જમ્મુ કાશ્મીર એ પાકિસ્તાનનો હિસ્સો છે.
હમ યસ.
આ કારણ છે. અને બીજું ત્રીજું સૌથી મહત્વનું કારણ, ટર્કી પાકિસ્તાનની જે નેવલ છે એને મોડર્નાઇઝ કરવામાં ખૂબ મહત્વનો ભાગ ભજવી રહ્યું છે.
હમ
આના કારણે ટર્કી અને પાકિસ્તાનનું જે એક્સિસ છે, જે ધરી છે, એ ખૂબ મજબૂત રીતે હવે ઉપસી રહી છે અને ટર્કી ચાઇના પછી પાકિસ્તાનનું બીજા નંબરનું સૌથી મોટું હથિયારોનું સપ્લાયર છે.
હમ અચ્છા.
આ કારણ છે.
હમ
હવે તમને એક પ્રશ્ન થશે કે Donald Trump Donald Trump હવે પાછા એક એન્ટી મોડમાં આવી ગયા છે, જે ભારતની સામેનું એક મોડ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે
હમ yes. હા, યસ, એટલે એ બેક સપોર્ટ પાકિસ્તાનને કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે, કેમ કે એક તરફ આઈએમએફમાં વીટો પાવર ઓબ્વિયસલી છે, એટલે યસ, અને એ પેકેજો જાહેર કરી રહ્યા છે, સાથે સાથે એ એપલનું પ્રોડક્શન ભારતમાં બંધ કરવાની પણ એ વાતો કરી રહ્યા છે, અને બીજી બાજુ એવું પણ કહી રહ્યા છે કે મેં કર્યું, મેં કર્યું, એટલે એ જગત જમાદાર બનવાની કોશિશ પણ કરી રહ્યા છે.
હા, એમણે જે પેકેજ જાહેર થઈ રહ્યા છે. યસ, મેં કર્યું. યસ,
એ એ પણ સૌથી મહત્વની વાત છે.
આમાં આપણે એક એક્સિસ એવો સમજીએ ટર્કી અને યુએસનું.
હમ
સિરિયા, બશર અલ અસદની સરકારનું જે સત્તા પરિવર્તન થયું ડિસેમ્બર બે હજાર ચોવીસ, એમાં સૌથી મોટો હાથ હતો ટર્કીનો.
ચોવીસમાં. હમ
બરાબર બરાબર ટર્કીએ ત્યાંનું જે એસટીએસ છે, હયાત તહરીર અલ શામ, અને અત્યારે જે અલ શરા બન્યા છે એના વચગાળાની સરકારના પ્રેસિડેન્ટ, એમને તમામે તમામને હથિયાર કોણે આપ્યા?
હમ
ટર્કીએ.
ટર્કીએ.
બશર અલ અસદને પાડવા માટે સાઉદી અરેબિયા અને યુએસએ ટિમ્બર સિકામોર નામનું એક એક સીઆઈએનો એક ગુપ્ત પ્રોજેક્ટ ચલાવ્યો હતો.
હમ
તેમ છતાં પણ અસદની સરકાર પડી નહોતી. પચાસ વર્ષથી અસદ ફેમિલીનું સિરિયા પર રાજ હતું, પરંતુ હવે સિરિયામાં સત્તા પરિવર્તન થયું છે, અમેરિકાનો પણ હાથ છે આડકતરો, એના કારણે ટર્કી અને યુએસએ હવે નજીક આવ્યા છે. બીજું સૌથી મહત્વનું કારણ, નાટો દેશોમાં ટર્કી યુએસએ પછી સૌથી તાકતવર છે અને હવે યુએસએ ત્રણસો ચાર મિલિયન ડોલરની મિસાઇલો વેચવાનું ટર્કીને નક્કી કર્યું છે.
હમ હમ
એટલે ડોનાલ્ડ ટ્રમ્પે તો એક વસ્તુ સાફ કહી દીધી કરી દીધી છે કે પોતે એક બિઝનેસમેન છે, જ્યાં એમને બિઝનેસ મળશે એ દેશ સાથે વ્યાપાર કરશે.
યસ. અને એ કહી પણ ચૂક્યા છે પ્રેસ કોન્ફરન્સમાં કે મારા જેવી બિઝનેસ નીતિ તમને કોઈને આવડતી પણ નથી.
યસ, કોઈને આવડતી જ નથી.
હમ
અને એટલે જ એમણે ટીમ કુકને શું કહ્યું કે ભાઈ તમે એપલનું જે પ્રોડક્શન છે ભારતમાં બંધ કરો.
હમ
હવે એ આ જે આંકડાઓ છે ને એનાથી એ ચોંકી જશે. પહેલ
એટલે એ વાત એ વાત પણ સામે આવી છે કે જો ટીમ કુક એપલનું પ્રોડક્શન ભારતની અંદર બંધ કરી દેશે તો ભારત કરતાં એપલને સૌથી વધારે નુકસાન થશે.
હા, યસ,
શું એમાં સત્યતા છે?
આમાં એક વસ્તુ છે કે બે હજાર વીસ કોરોના પછી એના પછીના સમયમાં ચાઇના પ્લસ વન નામની એક ટર્મિનોલોજી છે, એ ઇન્ટરનેશનલ સ્તરે જબરજસ્ત રીતે એનો ફેલાવો થયો.
યસ. હમ
તે અંતર્ગત જે ચાઇના સિવાયના જે દેશો છે, આ જેટલી પણ કંપની છે, એપલ છે, માઇક્રોસોફ્ટ છે, બધી કંપનીઓ પોતાની સપ્લાય ચેનને ડાયવર્સિફાય કરવા માંગતી હતી.
હમ હમ
તે અંતર્ગત આ લોકો ભારતમાં પણ આવ્યા છે. પરંતુ ભારતમાં તો પીએલઆઈ સ્કીમ ચાલુ થઈ ગઈ, પ્રોડક્શન લિંક્ડ ઇન્સેન્ટિવ સ્કીમ. તે અંતર્ગત બે હજાર ચોવીસ પચીસના નાણાકીય વર્ષમાં આપણે એક પોઈન્ટ પંચોતેર લાખ કરોડના સ્માર્ટફોનની નિકાસ કરી ચૂક્યા છે. એટલે તમે વસ્તુ સમજો કે ભારત હવે મેન્યુફેક્ચરિંગ હબ બનીને ઉભરી રહ્યું છે.
યસ.
અને તમે સમજો કે ફોક્સકોન, એપલના સૌથી મોટા ત્રણ કોન્ટ્રાક્ટ મેન્યુફેક્ચરર કોણ છે?
હમ
ફોક્સકોન, ટાટા ઇલેક્ટ્રોનિક્સ અને પેગાટ્રોન.
હમ હમ
ત્રણે ત્રણ ભારતમાં જબરજસ્ત રીતે એનું પ્રોડક્શન કરી રહ્યા છે.
હમ
એટલે ડોનાલ્ડ ટ્રમ્પને એ ડર છે કે ભાઈ તમે એપલ ભારતમાં કરો છો પ્રોડક્શન, તો કે તમે અમારા ત્યાં આવો.
હમ
પરંતુ એ શક્ય નથી, કારણ કે અમેરિકામાં જે પ્રોડક્શન કરવું એ મોંઘું છે, જ્યારે ભારતમાં એ જ એપલ બનાવો એ સસ્તો પડે છે.
સસ્તો પડે છે.
આ કારણ છે.
હમ એટલે કદાચ જો ટિમ કુક છે એ ડોનાલ્ડ ટ્રમ્પની વાત માની પણ લે તો સૌથી વધારે નુકસાન એપલને થશે ભારત કરતાં, કેમ કે ભારતની આબાદી, ભારતમાં મેન્યુફેક્ચરિંગ અને ભારત એક્સપોર્ટ પણ કરી રહ્યું છે, એટલે સૌથી વધારે બિઝનેસની દ્રષ્ટિએ જો જોવા જઈએ તો ફાયદો છે એ એપલને થઈ રહ્યો છે.
યસ
એટલે હવે એપલ શું વિચારે છે તો એમનો પ્રશ્ન છે, પણ સવાલ એ છે કે ચીન શું વિચારી રહ્યું છે, કેમ કે ચીન તરફથી સતત બદલાતા નિવેદનો અને ત્યાર પછી પાકિસ્તાનનો સપોર્ટ એ શું કહી રહ્યું છે, હવે ચીન શું કરવા માંગે છે અને ભારત ચીનના સંબંધો શું કહી રહ્યા છે?
યસ જો હમણાં જ આપણે રશિયાના જે વિદેશ મંત્રી છે સેર્જે લાર્વો, કદાચ ઉચ્ચારણમાં ભૂલ થઈ રહી છે, એમણે નિવેદન આપ્યું કે પશ્ચિમી દેશો ભારત અને ચીનના સંબંધોમાં એક તિરાડ પેદા કરવા માંગે છે, પણ એવું નથી.
હમ હમ
અહીંયા હકીકત એ છે કે ચાઇના એ પોતાની રીતે એક એસર્શન થઈ રહ્યું છે સમગ્ર એશિયામાં, અને ખાલી ભારત માટે માથાનો દુખાવો નથી.
હમ
જ્યાં જ્યાં એની જમીની સરહદો અડે છે, જેમ કે બીજા દેશો સાથે મંગોલિયા હોય, ઇવન સાઉથ ચાઇના સીમાં પણ ચીન એ જગત જમાદારી કરી રહ્યું છે.
હમ
એટલે ભારતનું તો એક વસ્તુ, એક સ્ટેન્ડ સાફ છે કે તમે ઇન્ટરનેશનલ જે નીતિ નિયમો છે તેનું પાલન કરો. જો તમે નીતિ નિયમોનું પાલન નહીં કરો તો સંબંધો આગળ નથી વધી શકતા. આજે તમે અક્સાઈ ચીનમાં આવો છો, સલામી સ્લાઇસિંગની પોલિસી અપનાવો છો, ત્રીસ કદમ આગળ માત્ર વીસ કદમ પાછળ, એ ના ચાલે.
હમ
એટલે તમે જો ગાલવાન પછી બેઉ સેનાઓનું સ્ટેન્ડઅપ કેટલા વર્ષો સુધી રહ્યું, લગભગ હમણાં બે હજાર ચોવીસ ઓક્ટોબરમાં કરારો થયા પછી એ થોડુંક આપણી જે તણાવ છે બેઉ દેશોમાં ઓછો થયો છે.
હમ
એટલે ચીનની દાદાગીરી નહીં ચાલે, કારણ કે ભારત પણ વિશ્વના ફલક પર મેન્યુફેક્ચરિંગ હોય કે ડિફેન્સ હોય, ખૂબ મજબૂત રીતે હવે ઉભરી રહ્યું છે.
હમ હમ એક બીજી એક વાત કે અફઘાનિસ્તાન અફઘાનિસ્તાન હવે કયા રસ્તા પર છે? કેમ કે ભારતીય નેતૃત્વ ત્યાં પણ મળ્યું છે.
યસ,
શું અફઘાનિસ્તાનનો હવે રૂટ રહેવાનો છે ભારત તરફ અને ત્યાં એ શું સમાચાર છે?
હા, આપણા વિદેશ મંત્રી એસ જયશંકરે અફઘાનિસ્તાનના જે વિદેશ મંત્રી છે મૌલવી આમિર ખાન મુત્તાકી સાથે વાતચીત કરી છે અને લગભગ બે હજાર એકવીસમાં જ્યારે તાલિબાનની સરકાર આવી એ પછી આ ખૂબ મહત્વનો સંવાદ છે.
હમ હમ
હા, હજી આપણે અફઘાનિસ્તાનને રિકોગ્નાઇઝ નથી કર્યું, પરંતુ આ ખૂબ મહત્વનો સંવાદ છે.
હમ
કેમ કે પહેલો તો અફઘાનિસ્તાનનો સ્વાર્થ છે કે અફઘાનિસ્તાનના જે વ્યાપારી છે, અફઘાનિસ્તાનના જે દર્દીઓ છે, એક તો અફઘાનિસ્તાન એક સિવિલ વોરથી પીડિત દેશ છે, તો એમને વિઝા એપ્રુવલ મળે ભારતમાં, તો એ લોકો એ ચાહે છે.
પીડિત છે, યસ. હમ
સાથે જ બેવ દેશો, આપનો હું નકશાની મદદથી સમજાવું, આ રહ્યું, આપણે અહીંયા એક પડે છે સિટી ચાબહાર, બરાબર?
હમ હમ હમ
ચાબહાર બંદરનો વિકાસ ચાહે છે બેવ દેશો, ઇન્ડિયા અને અફઘાનિસ્તાન. ત્યાંથી એક હાઈવે નીકળે છે ઝારંજ દેલારામ હાઈવે, જે ડાયરેક્ટ જો આ રહ્યું ઝારંજ, ઝારંજથી અહીંયા દેલારામ અને પછી ડાયરેક્ટ કનેક્ટિવિટી મળે છે કંદહાર, કાબુલ, અહીંયા ઉપર આવે છે મજારે શરીફ અને અહીંયા છે હેરાત.
હમ હમ હેરત.
એટલે તેનાથી શું થાય કે ભારત જે પણ હ્યુમેનિટેરિયન જે એડ મોકલે એમાં સરળતા રહે છે. અને પહલગામમાં જે આતંકી હુમલો થયો તેને ઇસ્લામિક અમીરાત ઓફ અફઘાનિસ્તાને કડક શબ્દોમાં વખોડી નાખ્યું છે. થોડાક સમય પહેલા જ એમણે પાકિસ્તાન પર અફઘાનિસ્તાને સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી, એટલે પાકિસ્તાન ચારે તરફથી હવે ઘેરાવા જઈ રહ્યું છે. એનો જે સ્ટેટ સ્પોન્સર્ડ ટેરરિઝમ છે એ નહીં ચાલે. અને પાકિસ્તાનની એવી આશા હતી કે જેવું જ અફઘાનિસ્તાનમાં તાલિબાન આવશે એટલે ક્લાયન્ટ સ્ટેટ તરીકે વરસશે, એટલે અમારું જે કહેવાય ને કે અમારી એક કઠપુતલી સરકાર બનીને વરસશે, જેમ અત્યારે બાંગ્લાદેશ કરી રહ્યું છે.
હમ
પણ એ મનસૂબા અફઘાનિસ્તાનમાં કામયાબ થયા નથી.
હમ
એટલે ભારત સરકારનો અત્યારે રૂખ છે કે ઇસ્લામિક અમીરાત ઓફ અફઘાનિસ્તાન સાથે સંબંધો મજબૂત કરો. જેમ પાકિસ્તાન આપણને ચાઇનાની મદદથી ઘેરવાનો પ્રયાસ કરી રહ્યું છે, એમ ભારત ઈરાન અને અફઘાનિસ્તાનની મદદથી પાકિસ્તાનને ઘેરી ચૂક્યું છે એવું સમજો.
હમ એટલે બધા જે આખું આ જીઓ પોલિટિક્સ છે એ સમજવાનો એટલો અર્થ કે ભારત છે એ બધી રીતે હવે સક્ષમ છે અને એ ચાહે શસ્ત્રથી લડવાનું હોય, એ ચાહે શાસ્ત્રથી લડવાનું હોય, એ ચાહે વાતચીત હોય કે વેપાર હોય, એ ચાહે ડિફેન્સ સિસ્ટમ હોય, કોઈ પણ જગ્યાએ ભારત હવે ઉભરીને સામે આવી રહ્યું છે અને એ વિશ્વગુરુ બનવાની રેસમાં તો ઓફકોર્સ છે, પણ એવી ભારત પાસે લાક્ષણિકતાઓ પણ છે કે એ બની શકે. બાકી બધા દેશો છે ભારતને કઈ રીતે ઘેરી રહ્યા છે, ભારત એનો કઈ રીતે જવાબ આપી રહ્યો છે, એક ભારતીય તરીકે આ પણ આપણે જાણવું બહુ જરૂરી છે. એટલે તુર્કી જે સતત પાકિસ્તાનનો સપોર્ટ કરી રહ્યું છે, જેનો આપણે વિરોધ કરી રહ્યા છીએ અને હવે એ તરફ પગલાં લેવાની શરૂઆત પણ થઈ ચૂકી છે.
બીજી બાજુ અમેરિકા છે, તો અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ એ સતત પોતાના નિવેદનો બદલી રહ્યા છે અને ટેરિફને લઈને પણ અલગ અલગ પ્રકારના સમાચારો સામે આવી રહ્યા છે. એમાં કેટલું સાતત્ય છે એ જોવાનું રહેશે. એપલ શું વિચારે છે એ પણ જોવાનું રહેશે. એની સાથે સાથે અફઘાનિસ્તાન તો પહેલેથી જ, જેમ પાર્થે વાત કરી એમ કે એ ભારતના સપોર્ટમાં છે અને પાકિસ્તાન પર એ સર્જિકલ સ્ટ્રાઇક કરી ચૂક્યું છે, એટલે અફઘાનિસ્તાનનો સપોર્ટ ચોક્કસથી આપણને છે. વાત રહી ચીનની, તો ચીન જે પણ દાવાઓ કરે છે એમાં કેટલું સત્ય હોય છે આખું જગત જાણે છે. ચીન જે પણ કહે છે એના કોઈ જ પુરાવાઓ કે એનું કોઈ સત્ય નથી હોતું અને એની જે ડિફેન્સ સિસ્ટમ છે એનું પણ એની જેમ કોઈ જ સત્ય નથી હોતું. એટલે જે પણ અપડેટ સતત આવશે એ તમારા સુધી પહોંચાડતા રહીશું.
એક એક જરૂરી વસ્તુ કે ડોનાલ્ડ ટ્રમ્પ હોય કે એર્દોગન હોય કે શી જિનપિંગ હોય, ભારત એના સાર્વભૌમત્વ કે અખંડિતતા સાથે ક્યારેય સમાધાન નહીં કરે.
હમ યસ હમ
જેને જે ગઠબંધન કરવા હોય કરી લે, જે ધરી બનાવવી હોય કરી લે. ભારત તો હંમેશાથી વૈશ્વિક શાંતિ અને વૈશ્વિક કરાર અને ઇન્ટરનેશનલ રૂલ બેઝડ ઓર્ડરની તરફેણમાં છે.
હમ
નહેરુ વખતે આપણો નિયમ હતો નોન અલાઇનમેન્ટ, બિન જોડાણવાદી નીતિ, અને હવે મોદી યુગમાં એક ડોક્ટ્રીન છે મલ્ટી અલાઇનમેન્ટ.
હમ યસ
આપણે દરેક સાથે સહયોગ કરીએ છીએ, આ વસ્તુ છે.
હમ
પણ આતંકવાદ સામે ઝીરો ટોલરન્સ.
યસ, એટલે આપણે સહયોગ ચોક્કસથી કરીએ છીએ, પણ આપણે આતંકવાદને ક્યારેય સાંખી નથી લેતા અને હવે તો બિલકુલ સાંખી લેવામાં નહીં આવે. પાકિસ્તાનની જે પ્રવૃત્તિઓ છે એ પ્રવૃત્તિઓ સામે આવ્યા પછી પાકિસ્તાનના જે ડેપ્યુટી પીએમ છે એમનું એવું કહેવું છે કે અઢાર મે સુધી જ સીઝ ફાયરની વાત થઈ છે, એના પર સહમતિ થઈ છે.
હા હા વાત છે, થઈ છે,
જો કે એમાં પણ કેટલું સત્ય છે એ સૌથી મોટો સવાલ છે, કેમ કે ઇશાક ડાર જે કહી રહ્યા છે એ
કરે છે. એમની સેના માનશે કે નહીં એ એક કોઈને ખબર નથી.
એ હા, અને આમ બી ડોનાલ્ડ ટ્રમ્પનું તો નાક કાપ્યું છે.
કાપ્યું જ છે.
રાષ્ટ્રીય મહાસત્તાએ જે કહ્યું એ એમણે માન્યું નથી.
હા, માન્યું નથી,
પાકિસ્તાની સેનાએ સીઝ ફાયર વાયોલેશન કર્યું અને ભારતમાં હુમલા કર્યા.
કર્યું છે.
એટલે ઇશાક ડાર કહી રહ્યા છે કે અઢાર તારીખ સુધી, પણ જો કે ભારતીય નેતૃત્વ તરફથી આવી કોઈ આધિકારિક પુષ્ટિ કરવામાં નથી આવી કે ક્યાં સુધી સીઝ ફાયર થયું છે. પણ એક વાત ચોક્કસથી આપણે એમાં સ્પષ્ટ છીએ કે હવે પછીની દરેક પ્રવૃત્તિ છે એ એક્ટ ઓફ વોર ગણવામાં આવશે અને એના અંતર્ગત પાકિસ્તાનને હવે એવો જવાબ આપવામાં આવશે કે પાકિસ્તાન ઘૂંટણીએ નહીં, હવે ખતમ થઈ જશે એવું કહી શકાય.
યસ.
અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.